એ આય વાય જિગ્નેશ છે દોસ્ત, તું તો યાદ જ નથી કરતો ને, તે મન થયું લાવ આજે હું તને યાદ કરું. હારું હારું, કઈ બોલ. આમ થાય તું મને કઈ કામ વગર તો યાદ નથી કરતો. તારી પાસે પૈસા છે? હા, 3000 જેવું પડ્યું છે ને ખિસ્સામાં, પણ એ ઘરે વાપરવા હાટુ રાખ્યા. હું શું કહું, એ 3000 તું ઘરે પછી દેજે, પહેલા તું મને દે ને 3000. કા તારે શું કરવા એ 3000? એ ભાઈ, તને તો ખબર છે સોનકીના કેવા શોખ છે, તો એને પાછી શોપિંગ કરવી છે, તો એને લઈને શોપિંગ કરવા જવું છે, તો દે ને 3000. અલા જિગ્નેશ, હજી 15 દી પહેલા જ તો તું એને શોપિંગ કરવા લઈ ગયો તો, ત્યારે આખી દુકાન ઉપાડીને લાવી હતી, તે પાછી અત્યારે તારે પાછી લઈ જવી છે ને શોપિંગ કરવા? અરે લઈ જવી પડે, તું લાય ને ભાઈ. એ ના હો ભાઈ ના, મારી પાસે એવા 3000 રૂપિયા નથી કે તારી ઘરવાળીને શોપિંગ કરાવવા હાટુ થઈને હું તને દઉં. જો હું આજે એને શોપિંગ કરવા ન લઈ ગયો ને તે મને ધીક્કા મારી મારીને ને પાટા મારી મારીને ધોઈ નાખશે. હા, એ હા તો હારું ને, ખાઈ લેવાના ધીક્કા ને પાટા, એટલે મને એકલું એકલું ન લાગે. કા એમાં તને હેનું એકલું ન લાગે? એમાં એવું છે ને કે મને એમ લાગતું હતું કે આ દુનિયામાં હું એકલો જ એવો છું કે જેને જેની ઘરવાળી મારે છે, પણ આ દુનિયામાં ઘણા એવા છે કે જે જેની ઘરવાળી ઢીબે છે. <laughs> હવે મારે શું કરવું? આને જ મને પૈસા દેવાની ઘસીને ના પાડી દીધી. એલી એ, આમ તું ઘરની બહાર ડેલીએ કેમ ઊભી છે, જેમ કૂતરા ઊભા હોય એમ? આજે સવારે મેં શું કીધું હતું કે આજે મારે શોપિંગ કરવા જવી છે, તો તમારે મને લઈ જવાની છે. અરે ભાઈ, હું તને લઈ જઈશ, પણ કોક માણસ થાયકું પાયકું આવ્યું હોય તો એને કંઈક પાણીનો તો પૂછે ને કે ડેલી આમ ઊભી, લ્યો હાલો શોપિંગ કરવા. જો હું તમને ચા પીવાનું પૂછીશ ને તો તમે કહેશો નાસ્તો છે, અને નાસ્તાનું પૂછીશ ને તો તમે કહેશો હવે જમવાનું બનાવી જ લે, તો તમે મને આમાં ને આમાં જ રાખશો. એ બધું પછી, પહેલા ચલો તમે મને શોપિંગ કરવા લઈ જાઓ. એ હા હા, હું તને લઈ જઈશ, પણ હું તને શું કહું, આપણે 15 એક દિવસ પછી જઈએ તો શોપિંગ કરવા. આમ જો આમ જો, અમારું પાકીટ તું ચેક કરી લે, પાકીટ હાવ ખાલી છે, મારી પાસે પૈસા નથી. એ હું કાંઈ ન જાણું, તમે મને કીધું તું કે હું લઈ જઈશ, એટલે તમે મને આજે શોપિંગ કરવા લઈ જાઓ. એ હા હારું, હાલ તને લઈ જાઉં, ગુડી દઉં તને શોપિંગ. પણ તમારી પાસે તો પૈસા નથી, તો એ દુકાનવાળો શું તમારો સગો થાય છે કે એમને આપશે? એ તારે શોપિંગ કરવાથી કામ છે ને, એવું લાગશે ને તો હું ગીરવી રહી જઈશ, પણ તને શોપિંગ કરાવીશ. હાલ આમ શોપિંગ તને કરાવું. ઓહો હો, ઉભા રહ્યો ઉભા રહ્યો, ક્યાં હાયલા બે માણા? બસ જો શોપિંગ કરવા જાય શ્રી. જિગ્નેશ, એક મિનિટ અહીંયા હાલ તો મારી ભેગો, હાલ તો હાલ તો. એ હા બોલ બોલ. તું તો કહેતો હતો ને મારી પાસે પૈસા નથી, તો આ શોપિંગ કરવા પૈસા હું તો કોક પાસે ઉછીના લઈ આવ્યો છો? અરે ના યાર, મારી પાસે ક્યાં પૈસા છે? આમ જો જોઈ લે તું, આમ જો જોઈ લે, પાકીટ હાવ ખાલી ખમશે, પૈસા નથી ને કોઈએ ઉછીના દીધાય નથી. તો હું તું આને શોપિંગ કરવા લઈ જાશો દુકાને? પણ મને છે ને આજે એમ લાગે છે કે હું મારી ઘરવાળીને શોપિંગ કરવા લઈ જાઉં છું ને તે શોપિંગ કર્યા વગરની પાછી આવશે.
અરે જા જા, હવે તું તારી ઘરવાળી એકવાર દુકાનમાં ઘરે ને તો આખી દુકાન નો લઈ લે ને ત્યાં સુધી દુકાનની બારી નથી નીકળતી, ને તું કહેશો કે આજે શોપિંગ નહીં કરે, માનવામાં જ ન આવે. પણ આજે શોપિંગ નહીં કરે ને એનો મને વિશ્વાસ છે. તારી આ વાત હાવ ઇમ્પોસિબલ છે. જો તારી ઘરવાળી એકવાર દુકાનમાં ગઈ ને તો શોપિંગ કર્યા વગરની ખાલી હાથે પાછી નથી આવતી. તો લાગી ગઈ આપણા બેયની 3-3 હજારની શરત. જો તારી ઘરવાળી શોપિંગ કર્યા વગરની પાછી આવી તો મારે તને 3000 દેવાના અને શોપિંગ કરીને આવી તો તારે મને 3000 રૂપિયા દેવાના. હા હા, લાગી ગઈ શરત શરત. Okay, done done done. હાલો, એ આપણે ત્રણેય શોપિંગ કરવા જાય. જિગ્નેશ, જો ને ઓલી દુકાનમાં કેવા મસ્તીના કપડાં છે. હાલો, આપણે એ દુકાનમાં જઈને શોપિંગ કરીએ. હા હા, હાલ હાલ. એ હા, હાલો ભાભી, શોપિંગ કરવા. આય, તારે ક્યાંય નથી આવું તો અહીંયા નહીં આવું ભરે, અમે હમણાં આવીએ શોપિંગ કરીને હો. એ હારું હારું, જાવ જાવ, જઈ આવો, હું અહીંયા જ ઊભો છું. હાલ હાલ. હાશ, આ બે તો ગયા હો. હવે છે ને ભાભી શોપિંગ કર્યા વગરના બહાર નહીં નીકળે ને આ શરત તો હું જ જીતવાનો છું. સીધા 3000 મને મળવાના છે. હારું, આ કલાક થઈ ને આ બે માણસ હજી કેમ બહાર નો આવ્યા? મને જ લાગે છે કે ભાભી આખી દુકાન ખરીદીને આવવાના છે. એ આ ભાભી ખાલી હાથે કા પાછા આવ્યા? એ ભાભી, તમે લીધું કેમ નહીં કાંઈ? મારે છે ને આજે શોપિંગ નથી કરવી, મારે 2 દિવસ પછી કરવી છે. એ તમે દુકાનમાં ગયા તા તે કંઈક લઈ લેવું તું, ખાલી હાથે હું બહાર નીકળ્યા? ના, આજે મારો મૂડ નથી એટલે હું પછી શોપિંગ કરીશ. હારું હાલ સોનકી, હવે તું ઘરે જા, મારે થોડુંક કામ છે તો હું કામ પતાવીને સીધો ઘરે આવું. હારું હાલ, બાય. એ જલ્દી આવજો, બાય. એલા એ જિગ્નેશ, આ ભાભી ખાલી હાથે કા બહાર નીકળ્યા? દુકાનમાં ગયા તા તે? એ આપણી કારીગરી હો, બાકી આપણી કારીગરી. તે નક્કી કંઈક કર્યું જ છે. તું મને સાચું સાચું કે અંદર જઈને એવું તે વળી હું તે ભાભીને કીધું કે ભાભી શોપિંગ કર્યા વગરના જ પાછા આવ્યા? એ બધું હું તને પછી કહીશ, પહેલા તું મને મારી શરત જીતાઈના 3000 દે. ચાલ, પહેલા 3000. હા, લે તારા 3000. દુકાનમાં તે વળી એમ થયું ને. આ કપડાં ગમે છે તો મારે આ લઈ લેવા છે. આની 3000 પ્રાઇસ લખી છે તો મને આ ગમે છે, હું આ લઈ લઉં. એક મિનિટ હો, ફોન આવ્યો. હે, 2 દિવસ પછી સેલ લાગવાનો છે, 3000માં બે ડ્રેસ? પણ હવે હું મારી ઘરવાળીએ તો 3000નો એક ડ્રેસ પસંદ કરી લીધો. ઓહો હો, પણ હવે હું હારું હાલ, હવે હું તને પછી ફોન કરું. હે, તમે હમણાં હું બોલ્યા? અરે એ કાંઈ નથી, 2 દિવસ પછી સેલ લાગવાનો છે ને, 3000માં બે ડ્રેસ મળવાના છે. પણ હવે તને આ 3000નો પસંદ આવી ગયો છે તો લઈ લે ને પેક કરાવી દે. ના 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 ના, હજી મેં ક્યાં બિલ બનાવી લીધું છે? 3000માં મને બે ડ્રેસ મળતા હોય તો હું તો બે જ લઉં ને. કાંઈ વાંધો નહીં, આપણે 2 દિવસ પછી જાહું. એવું પાક્કું? એમાં શું છે, જો ઓલો બારો ઓલો મારો ફ્રેન્ડ અજય ઊભો છે ને, તેને તું ન કહેતી કે સેલ છે ને આવી રીતે 3000માં બે ડ્રેસ મળવાના છે, નહીં તો આપણી પહેલા ઈ પૂગી જાહે ને આપણી વાહે કાંઈ નહીં વધવા દે. હા હા હા, હું કોઈને નહીં કહું. હા તો હાલ તું.
જોયું, નો કરવા દીધી ને એને શોપિંગ, માની ગયો ને આપણને. હા, ઈ વાત તો બરાબર, પણ 2 દિવસ પછી તારે સોનકી ભાભીને શોપિંગ તો કરાવવી જ પડશે ને. ત્યારે ક્યાંથી લાવીશ તું પૈસા? તારી પાસેથી શરતના હું જીતો એની હું શોપિંગ કરાવી દઈશ, તો મારું કામ થઈ ગયું ને એનું કામ થઈ ગયું. હાલો, હવે હું જાઉં છું. હારું, આ તો નુકસાનનું કામ થઈ ગયું. આની કરતા 3000 મેં ઉધાર દઈ દીધા હોત ને તો ક્યારેક પાછા માંગવા તો થાત.